નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળ છાપરા સોસાયટીમાં અ- અક્ષત કળશ પધરામણી થતાં ભાવિકો રામ નામના રંગે રંગાયા હતા. ડીજેના તાલે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રી રામ જન્મભૂમિની તીર્થક્ષેત્ર અક્ષત મહાઅભિયાનને લઈ અયોધ્યા શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આમંત્રણ સમાપૂજિત અક્ષત કળશનું વિવિધ મંદિરો અને વિસ્તારોમાં પધરામણી થઈ રહી છે, ત્યારે આજે માંગરોળના છાપરા સોસાયટી અને હરિઓમનગરમાં અક્ષત કળશનું આગમન થતાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. સોસાયટીના લોકો દ્વારા ડીજેના તાલે વાજતે ગાજતે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રે મહાઆરતી અને શ્રીરામ ધૂન ભજનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે રામધૂનની સાથે રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી.
ત્યારે આપણા આરાધ્ય દેવ ભગવાન શ્રી રામનો ભવ્યથી ભવ્ય મંદિર બની રહ્યું છે, ત્યારે અયોધ્યામાં હાલ જે બાવીસ જનવરીના રોજ તેનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર મહાઅભિયાનને લઈ ને અક્ષત કળશ જે દરેક ગામો ગામમાં પધરામણી થઈ રહી છે. માંગરોળમાં પણ અક્ષત કળશની વિવિધ મંદિરો અને વિવિધ વિસ્તારોમાં ખૂબ જ ભવ્યતાથી પધરામણી થઈ રહી છે. ત્યારે આજે માંગરોળના છાપરા સોસાયટી અને હરિઓમનગરમાં પણ તેની પધરામણી થઈ. સમગ્ર સોસાયટીના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડીજેના તાલે અને વાજતે ગાજતે જે અક્ષત કળશની પધરામણી થઈ ને રાત્રે ભવ્ય ધૂનનું આયોજન હતું અને બહેનો દ્વારા પણ સામૈયા કરી ને અક્ષતને વધાવ્યો હતો.